ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ સરકાર બદલી નાખી ત્યારથી નીતિનભાઈ પટેલ જાણે કે એક સાઈડમાં જતા રહ્યા હોય તેવું કેટલાક લોકો માનતા હતા, પરંતુ નીતિનભાઈ પટેલ ઘણા લાંબા સમયથી રાજકારણની અંદર સક્રિય છે. તેમનો અનુભવ અને તેમની કુનેહની જરૂર ભારતીય જનતા પાર્ટીને હજુ પણ છે. વાત એટલા માટે થઈ રહી છે નીતિનભાઈ પટેલની, કારણ કે મહેસાણા બેઠક ઉપરથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનું નામ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. જૂના અનુભવી ચહેરાને જો ચૂંટણી લડાવવાની વાત આવે છે તો નીતિનભાઈ પટેલ તેની અંદર ફિટ બેસે છે અને એટલા માટે જ ફરી એક વખત નીતિનભાઈ પટેલ લોકસભાની ચૂંટણી લડતા દેખાય તો નવાઈ નહીં. વાત મહેસાણાની, મહેસાણા એટલે ભારતીય જનતા પાર્ટીનું પ્રયોગશાળા માનવામાં આવે છે અને અહીંથી ઘણા જ પ્રયોગ ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં કર્યા પણ છે. આ ઉપરાંત મહેસાણો જિલ્લો એટલા માટે, મહેસાણા લોકસભા બેઠક એટલા માટે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના સૌથી પહેલા બે સાંસદો ચૂંટાયા હતા એ પૈકીના એક સાંસદ હતા એ કે પટેલ, જે મહેસાણાથી જીત્યા હતા. અને આ લોકસભાની ચૂંટણીની અંદર જે નામો ચર્ચાઈ રહ્યા છે દાવેદારોના અથવા તો ટિકિટ વાંચુકોના, એની અંદર એક નામ એ કે પટેલના પુત્રનું પણ ચર્ચાઈ રહ્યું છે. અને બીજી તરફ જેમ અગાઉ વાત કરી એમ પ્રમાણે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, તો તેની સાથે પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલનું નામ પણ ચાલી રહ્યું છે. રજનીભાઈ પટેલની જવાબદારીની વાત કરીએ તો અત્યારે ગુજરાત ભાજપના મહામંત્રી છે. એ જ રીતે નીતિનભાઈની જવાબદારીની જો વાત કરીએ તો રાજસ્થાનના સહપ્રભારીની જવાબદારી નીતિનભાઈ નિભાવી રહ્યા છે. આ જવાબદારીઓ નિભાવતા હોવા છતાં પણ તેમને ચૂંટણી મેદાનમાં ઉતારવા કે ના ઉતારવા તેને લઈ અને છેલ્લી ઘડી સુધી હજી ચર્ચા ચાલી રહી છે. આ ઉપરાંત અન્ય એક નામ એવું પણ છે કે જે અગાઉ સાંસદ રહી ચૂક્યા છે, પરંતુ ચૂંટણી લડીને નહીં રાજ્યસભાના, એ નામ છે જુગલજી ઠાકોર. જુગલજી ઠાકોરનું નામ પણ ત્યાંથી આવ્યું છે. જોકે મહેસાણા એટલે પાટીદારોનો ગઢ, પાટીદાર સમુદાયના મતદારોનું વર્ચસ્વ અને તેની અંદર જુગલજી ઠાકોર એટલે કે ઠાકોર સમુદાયમાંથી ત્યાં ઉમેદવાર ઉતારવો એટલે Bharatiya Janata Party કદાચ વર્ષો જૂના સમીકરણોથી થોડો કિનારો કરી અને એક નવું સમીકરણ અથવા તો નવો પ્રયોગ મહેસાણાથી કરે તો પણ નવાઈ નહીં. અને જો આ પ્રયોગ કરવા જાય છે તો જુગલજી ઠાકોરનું નામ ત્યાં ફિટ બેસે છે અને એટલા માટે જુગલજી ઠાકોરનું નામ પણ ચર્ચામાં છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ, જુગલજી ઠાકોર સાંસદ રાજ્યસભાના રહી ચૂક્યા છે અને તેની સાથે એ કે પટેલના પુત્રનું નામ પણ અત્યારે ચર્ચામાં છે.
એ કે પટેલના પુત્ર ડૉક્ટર ધનેશ પટેલનું નામ ચર્ચામાં છે, કારણ કે મહેસાણા બેઠક જ્યાંથી સૌથી પહેલીવાર ભારતીય જનતા પાર્ટીના કોઈ સાંસદ જીતા હોય તો એ એ કે પટેલ હતા. તેમના પુત્ર છે, યુવાન છે, શિક્ષિત છે, ડૉક્ટર છે. હર હંમેશ Bharatiya Janata Party જ્યારે ઉમેદવારો નક્કી કરતી હોય છે તો તેના પેરામીટરમાં શિક્ષિત, યુવાન અને સ્વચ્છ ચહેરો એ પહેલી પ્રાયોરિટી હોય છે અને એટલે જ ડૉક્ટર ધનેશનું નામ પણ અત્યારે ચર્ચામાં આગળ ચાલી રહ્યું છે. પરંતુ ડાર્ક હોર્સ નીતિનભાઈ પટેલ સાબિત થાય તો નવાઈ નહીં.